નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર બહારેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જાળીદાર એવો હાંડવો બનાવીશું. ટોમેટો કેચઅપ સાથે કે પછી ચટણી સાથે આ વધારે ટેસ્ટી લાગે છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મિક્સિંગ બોલમાં 1 કપ જેટલી અહીં સોજી લીધેલી છે. 1 કપ સોજીની સાથે આપણે 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લઈશું અને 2 ટેબલ સ્પૂન બેસન લઈશું, એટલે કે ચણાનો લોટ લઈશું અને પોણા કપ જેટલું ખાટું દહીં લેવાનું છે. સાથે સાથે જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરતા જશું. પ્રથમ આપણે દહીંને જે છે એ લોટ સાથે મિક્સ કરી લેવાનું છે. તો આજે આપણે આથો લાવવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય એવો હાંડવો બનાવીશું. સાથે સાથે શિયાળામાં ખાવાની મજા પડે એવા ટ્વિસ્ટ સાથે બનાવીશું. હવે 2થી 3 બેચમાં જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરતા જવાનું છે. ઢોકળા જેવું ઢીલું ખીરું નથી મૂકવાનું, ગાંઠી વગરનું આપણે સ્મૂથ પણ ઘાટું ખીરું રેડી કરીશું. તો અડધા કપ જેટલા પાણીની અત્યારે જરૂરત પડી છે. તો કવર કરીને 15થી 20 મિનિટ જેવું આપણે રેસ્ટ આપી દેવાનું છે. તમે જો પૂર્વ તૈયારી સાથે ચાલતા હો અને પલાળીને 3-4 કલાક મૂકી રાખો તો પણ ચાલે. હવે હાંડવાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે મિક્સરના વાસણમાં 2 મોળા મરચાં, 2 લીલા તીખા મરચાં, આદુનો કટકો અને લીલું લસણ લઈશું. લસણ તમે સ્કીપ પણ કરી શકો, લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણ પણ લઈ શકો. થોડુંક મીઠું ઉમેરી દઈશું જેથી કરીને ગ્રાઇન્ડ ફટાફટ થઈ જાય. અને ગ્રાઇન્ડ કરતા સમયે જો પાણીની જરૂરત લાગે તો થોડુંક પાણી આપણે ઉમેરી દેવાનું. જો અધકચરું રાખવું હોય તો તમે અધકચરું પણ રાખી શકો છો. મેં અહીં સ્મૂથ પેસ્ટ બનાવી લીધેલી છે. હવે સેમ વાસણમાં આપણે અડધા કપ જેટલા લીલા વટાણા લઈશું. તો અત્યારે વટાણાની સિઝન ચાલી રહી છે તો આપણે મેક્સિમમ ઉપયોગ કરતા જ હોઈએ છીએ વટાણાનો. તો વટાણાને આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી લઈશું. જો તમને અધકચરા રાખવા હોય તો તમે આને પણ અધકચરા રાખી શકો છો. મેં અહીં સ્મૂથ પેસ્ટ જે છે એ રેડી કરી લીધેલી છે. બેટર પણ સરસ સેટ થઈ ગયું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દેવાનું. વધારે ઢીલું ખીરું નથી બનાવવાનું. હવે અહીં અડધા કપ જેટલા ઝીણા સુધારેલા લીલા ધાણા ઉમેરીશું. તમને અહીં પાલક ઉમેરવું હોય તો તમે પાલક પણ ઉમેરી શકો. આદુ મરચાં લસણની જે પેસ્ટ આપણે વાટી હતી એ પણ ઉમેરી દઈશું. તો મેં અહીં તીખા અને મોરા બંને મરચાં લીધેલા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંની પેસ્ટનો ઉપયોગ કરી શકો છો. સાથે આપણે જે વટાણા ક્રશ કર્યા એ વટાણા પણ ઉમેરી દઈશું. જો તમને વટાણાની પેસ્ટ ન ઉમેરવી હોય તો તમે દૂધીને ખમણીને પણ ઉમેરી શકો છો. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને મુલાયમ ઘાટી વગરનું ખીરું જે છે આપણે રેડી કરી લઈશું.
જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. એકદમ ખાટું દહીં નથી લીધેલું, માટે અહીં હું 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસનો ઉપયોગ કરી રહી છું. જો એકદમ પ્રોપર ખાટું દહીં લીધેલું હોય તો તમે લીંબુનો રસ ન ઉમેરો તો ચાલે. 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, કેટલું તીખું ખાવ છો એ પ્રમાણે ઉમેરવાનું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. તો આ હાંડવો જે છે એ સ્વાદમાં ખાટો, મીઠો અને તીખો લાગશે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર તમે ચોક્કસથી બનાવી જોજો, વારંવાર બનાવવાનું મન થશે. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લઈશું અને કવર કરીને ફક્ત 2થી 3 મિનિટ જેવું રેસ્ટ આપીશું, જેથી કરીને મસાલા અને પેસ્ટ જે આપણે ઉમેરી એ સરસ એની એરોમા જે છે ખીરામાં સેટ થઈ જાય. તો કવર કરીને 2થી 3 મિનિટ રેસ્ટ આપી દેવાનું છે. જો તમને આ ખીરામાંથી નાના નાના અપમ બનાવવા હોય તો તમે નાના નાના અપમ પણ બનાવી શકો છો. આજે આપણે અહીં હાંડવો બનાવવાના છીએ, તો સાંજે ડિનરમાં હલકું ફૂલકું ફટાફટ બની જાય એવું ખાવાનું મન થાય તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો ખીરું જે છે એ આપણું સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે અહીં 1 પેકેટ ઈનો ઉમેરી દઈશું. જો તમને સોડા ઉમેરવી હોય તો તમે સોડા પણ ઉમેરી શકો છો. તો ખીરું ઓછું છે માટે બધા ખીરામાં સાથે સોડા ઉમેરેલી છે, ઈનો ઉમેરેલો છે. જો વધારે ખીરું હોય તો થોડા થોડા ભાગમાં સોડા ઉમેરવાની. 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈશું, જેથી કરીને હાંડવો જે છે અંદરથી પણ એકદમ સોફ્ટ બને. તો તમે જોઈ શકો છો ખીરું જે છે સરસ ફૂલી ગયું છે. એકાદ મિનિટ માટે આપણે સરસ ફેટી લેવાનું. હવે અહીં નોનસ્ટિક વાસણ લીધેલું છે. તમે તમારા ઘરમાં કોઈ પણ નોનસ્ટિક વાસણમાં હાંડવો જે છે એ બનાવી શકો છો. તો 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. નોનસ્ટિક વાસણ હોય અને તમને જરા પણ તેલ ન ઉમેરવું હોય અથવા તો સાવ ઓછું તેલ ઉમેરવું હોય તો તમે એ રીતે બનાવી શકો છો. પણ હાંડવામાં થોડુંક તેલનું પ્રમાણ જે છે આગળ પડતું હોય છે, વધારે સ્વાદિષ્ટ લાગે છે. તેલ ગરમ થાય હળવું એટલે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલા રાઈ, 1 ટીસ્પૂન જેટલું જીરું અને 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લઈશું. સફેદ તલનો નટી સ્વાદ જે છે એ ખૂબ જ સરસ લાગે છે, ખાસ ઉમેરજો. મીઠા લીમડાના પાન અને પિંચ ઓફ હિંગ ઉમેરી દઈશું. તો આ વઘારથી હાંડવો જે છે વધારે ટેસ્ટી લાગે છે. તમને સાવ ઓછા તેલમાં બનાવવું હોય કે વિધાઉટ ઓઇલ બનાવવું હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. તો ખીરું જે છે આપણે હળવું મિલાવી લઈશું અને 2 મોટા ચમચા ભરીને ખીરું જે છે ટ્રાન્સફર કરી દઈશું કઢાઈમાં.
તો આ ખીરામાંથી અપમ બનાવશો તો પણ સ્વાદિષ્ટ લાગશે. જો તમને મોટા મોટા આ રીતે હાંડવા ન બનાવવા હોય, બાળકોને કોઈકવાર લંચ બોક્સમાં એપમ બનાવીને આપવા હોય તો તમે એ પણ આપી શકો છો. કવર કરીને 5થી 7 મિનિટ જેવું મધ્યમ ગેસની આંચ પર આપણે કૂક કરીશું. હાંડવો પાથરી લઈએ એટલે ગેસની આંચ જે છે એ મધ્યમ કરી દેવાની અને 5થી 7 મિનિટ પછી તમે જોશો તો સરસ જે છે એ સેટ થઈ ગયો છે, હાંડવો નીચેથી બ્રાઉન થઈ ગયો છે. સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી તરફ પણ આપણે 5થી 7 મિનિટ અથવા તો સરસ સોનેરી કલર અને ક્રિસ્પી લાગે ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો આપણો હાંડવો જે છે એ બનીને રેડી થઈ ગયો છે. જાળીવાળા વાસણ ઉપર આપણે ટ્રાન્સફર કરી દઈશું, જેથી કરીને હાંડવો જે છે ઠંડો થાય ને તો પણ ક્રિસ્પી લાગે, નીચેથી જરા પણ સોગી ન થઈ જાય. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.